સમસ્ત ડીસાવળ સોગામ રોહિત સમાજ શૈક્ષણિક સેમિનાર જુનાડીસા ખાતે યોજાયો. ડીસાવળ રોહિત સમાજ સોગામ દ્વારા અઢારમાં શૈક્ષણિક માર્ગદર્શન અને સન્માન સમારોહ યોજાયો. જુનાડીસા ખાતે રોહિત સમાજનો અઢારમો શૈક્ષણિક સેમિનાર યોજાયો. ડીસાવાળો રોહિત સમાજનો અઢાર શૈક્ષણિક સેમિનાર તેમજ વય નિવૃત્તિ કર્મચારીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ જુનાડીસા ખાતે યોજાયો. મારો સમાજ શ્રેષ્ઠ સમાજના ઉપદેશથી આજરોજ ડીસા પાટણ હાઈવે જુનાડીસા ખાતે રોહિત સમાજના સો ગ્રામનો દ્વારા શૈક્ષણિક સેમિનાર યોજાયો. ટેકનોલોજી યુગમાં દરેક સમાજ રૂઢિચુસ્ત રિવાજોથી દૂર રહી આજે શિક્ષણ તરફ નાનામાં નાનો સમાજ વળી રહ્યો છે, ત્યારે શિક્ષણ થકી જ સમાજનો વિકાસ થાય તેવા પ્રયત્નો દરેક સમાજ કરતી હોય છે. ત્યારે રોહિત સમાજ દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ આધ્યાત્મિક પરીક્ષાઓમાં સારી ટકાવારી મેળવેલ વિદ્યાર્થીઓનું તેમજ સરકારી નોકરીએ લાગેલ વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ સમાજ થકી વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કરવા માટે દર વર્ષે શૈક્ષણિક સેમિનાર યોજી વિદ્યાર્થીઓનું સન્માન રોહિત સમાજ દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારે આજરોજ ડીસા તાલુકાના જૂના ડીસા ગામે સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર ડીસા પાટણ જૂના ડીસા ખાતે શૈક્ષણિક સેમિનાર યોજવામાં આવ્યો, જેમાં સમાજના તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું. જ્યારે વય નિવૃત્તિ તેમજ સરકારી ડિપાર્ટમેન્ટમાં વર્ગ ભરતી સહિતના તેજસ્વી તાલાઓનું સન્માન રોહિત સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે સમગ્ર કાર્યક્રમ સો ગામ પંચ પટેલ બબાભાઈ પુનડિયાના અધ્યક્ષતામાં સમગ્ર કાર્યક્રમ યોજાયો. આમંત્રિત મહેમાનોમાં અશ્વિનભાઈ દોલતભાઈ પરમાર, ચિરાગભાઈ ધોકડિયા સુરત પીઆઈ, લક્ષ્મણભાઈ મેવાભાઈ પુનડિયા ભોજનદાતા, પ્રકાશભાઈ વી ધોકડિયા પીએસઆઈ ડીસા, પીસી સોલંકી સહિતના રોહિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી સમાજના તેજસ્વી તાલાઓનું અભિવાદન કરી સન્માનિત કર્યા. જ્યારે સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં ડીસા પાટણ હાઈવે જૂના ડીસા ખાતે સંપન્ન થયો હતો. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા, બનાસકાંઠા.